નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાતમાં આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા. કેરળમાં સત્યાવીસ મેથી ચોમાસાનો પ્રવેશ થશે. ગુજરાતમાં આ ચોમાસું એકસો ત્રણ ટકા રહેશે. હવામાન વિભાગ દ્વારા આ વર્ષે ચોમાસું વહેલું આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. હાલ અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચ્યું છે. કેરળમાં પણ સત્યાવીસ મે સુધીમાં પ્રવેશવાનું અનુમાન લગાવવામાં આવ્યું છે, જેના પગલે હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. ચોમાસાની પરિસ્થિતિને લઈને હવામાન વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે અંદમાન નિકોબાર ટાપુ પર ચોમાસું પહોંચી ચૂક્યું છે. પરિબળો સાનુકૂળ હોવાથી આ વખતે ચોમાસું વહેલું આવે તેવી શક્યતા છે. કેરળમાં સત્યાવીસ મે સુધીમાં ચોમાસું પ્રવેશ કરશે, જેના પગલે હવે ગુજરાતમાં પણ ચોમાસું વહેલું આવવાની શક્યતા છે. હવામાનની આગાહી કરતી સ્કાયમેટે એજન્સી બાદ ભારતીય હવામાન વિભાગે પણ આગામી ચોમાસાને પોતાનું પૂર્વાનુમાન રજૂ કર્યું છે. સ્કાયમેટ પ્રમાણે આ ચોમાસામાં એકસો ત્રણ ટકા સાથે ચોમાસું સામાન્ય જઈ શકે છે, જ્યારે ભારતીય હવામાન વિભાગ પ્રમાણે એકસો પાંચ ટકા સાથે ચોમાસું સામાન્ય વધુ સારું રહી શકે છે. સ્કાયમેટ પ્રમાણે ચોમાસાને ખરાબ કરનાર અલનીનો આ વખતે સક્રિય નથી. જૂન મહિનાથી ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ શકે છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત સાથે ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં સારો વરસાદ થઈ શકે છે. kutch, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતને સારા વરસાદ માટે રાહ જોવી પડી શકે છે. દર્શક મિત્રો, આજે તારીખ સોળ મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.